Hello friend, good morning. સવાર સવારના બધાને રાધે રાધે, જય હાટકેશ. તો ભાઈ આજે તો વાસી ઉતરાયણ છે, એન્જોય કરીએ. પતંગ પતંગ ઉડ્યું છે, પણ દર્શન કરવા આવ્યા હતા. શું કેવું ગોપીજી? દર્શન બર્શન કરીને અમે જઈએ, પતંગ પતંગ ઉડાડીએ. આજ પવન છે ભાઈ, કાલે પવન થોડું બખર કાઢી તું વધનાર તો વાંધો નહીં. અત્યારે જઈએ ઘરે. આજ તો ગોપીજી બાઇક લઈને આવ્યા છે. જઈએ શાંતિથી ઘરે, પતંગ પતંગ ઉડાડીએ. છોકરો પતંગ ઉડાડે ધાબા ઉપર બધા. જો તો ગાઈસ, ઘેર આવી ગયા. શૈલેષભાઈને બધો જો કપડો વપડો ધોવાય છે, ફ્રેશ થાય છે.
દર્શન કરવા જવું છે, આજે જઈએ. સાચે?
લડો લડો, ફટાફટ તૈયાર દોડો. પતંગ પતંગ નહીં ઉડાવવાના આજે? નાવા છે તા ના કહું છું, એવું જોવું છે.
આ તો
એ તો નહીં તો તૈયાર તો છે.
હેલો, ગુડ મોર્નિંગ ફેમિલી. કેવી રહી તમારી ઉત્તરાયણ? આજે અમારું વાસી ઉત્તરાયણ છે, તમારું છે?
રહી ગયા મેં આલુ.
હા,
આ આટલા ચાના દોડી પછી ગોપી પકડી પાડી અમે ફટલે નહીં ગોપી?
લગાવી તારે
હા, ગોપી બાઈક ને નતું ને.
એ ત્યાં દોરીનું પણ બહુ વાંચવું પડો.
હા, ગોપી ફટલે દોડી પકડી પાડી, મેં બ્રેક મારી ઊભી કાઢી.
અમારા ગામમાં ના બાજુ પેલો ભાઈ ના મરી ગયો વડબારમાં.
ઓ વારું, તો કઈ દોડીથી વાગવાથી ભાઈ મરી ગયો મારે એક. અને હાલ અમે રહી ગયા થોડા થોડા. લે તમે ધાબા પર જીતું આય.
હવે આજે પતંગ ચગાવી છે
ઓહો, હું થોડા પતંગ લઈ આવ્યો.
દાદા. જો
હવે શૈલેષભાઈ ભાભી અંગાત મસ્તી કરું છું. એ જો પ્રેમ, આ ગાન વાગે છે, જબરો વાગે છે ગાન તમારું.
એ તો ઉપર જઈને થોડો ડાન્સ કરી મજા આવે.
જઈએ ઉપર, ઓટો મારતા આવીએ. લે ઓટો મારતા આવીએ. લે ગોપી, ઓટો મારતા આવીએ. લે ગાઈસ, ઓટો મારતા આવીએ. આવો આવો. લે ગાઈસ, ઓટો મારતા આવીએ ધાબા પર. ભાઈ યુટ્યુબ બાબા કોપીરાઇટ ના હાલતા. ઓહો
काली महाकाली।
ઓહો, આ પુષ્પા. જો ગાઈસ, એ
आंखों में लगा के वो काजल, भाग्य वो जगाने काली माँ महाकाली।
બસ બસ, રાધે બાબા રે. વાહ ગાઈસ, ઉતરાણ ઉતરાણ. અલે આ આવું કર્યું એ સલે વાગવા તો બરાબર થયું યાર.
बोली दिल है रंगोली, इसमें पत्थर क्या लोग देखते हैं, मुझको तो दिखता है इसमें कोई सनम अंगारों का अंबर सा लगता है मेरा सामे।
राहों में फूलों का रास्ता है मेरा सामने।
ઉતરાયણ જેવી છે. શું કરે છે દેહડા? શામ
એમના काय કરું
આવું કરે, આવું ના કરાય યાર.
તારા તારા ઘૂઘરા જાણ જાણ લઈ લે.
બા, તારા પતંગ ઉડાવ નહીં ઉડતો. તો ગાઈસ, અમારા અમારા ગુરુનો વિડીયો કોલ આવ્યો છે. ઓ તો પાર્ટી. તો ગાઈસ, શૈલેષભાઈ બબી વાળા કર્યા છીએ. એ કાકા, મેકાવજો, આગા અધા કરજો, અધા કરો, અધા કરો.
જેટા જો ગાઈસ,
જો ગાઈસ, બે બે વાળા કર્યા છીએ, બે અલગ કરજે, અલગ.
આદક લે બાલા. અરે આ કઈ હોય તો પતંગ ધંધો લે નહીં
શૈલેષભાઈ, પગાવ જેટલા પતંગ ફાળો તમે એમને.
પણ આગા મુકતા
તો ગાઈસ, અમાર જો ખાલી ભાઈ બને આવા જો વાગી ગીત, જો ડાન્સર એ ચિરાગ, જો ડાન્સર જો. ઓહો, જો બધા શો એન્જોય કરવા પડે છે ભાઈ. આજ વાયરો આજે ભખડ કાઢે છે. એ ગાડી ગઈ. ચલો ગાઈસ, તો અમે જો દોરી બોરી વાગી તે વેઠી થોડી પટ્ટી અને પછી પતંગ ઉડાડવા ઉપર ચડીએ. આપણા પતંગ ઉપર પડે. ચલો ગાઈઝ, વાસી ઉતરાયણ છે, જોરદાર આજ તો વાતાવરણ જમ્યું છે. આહા, ચાલો ભેટજો, જમી લેડો. તો ગાઈઝ, જમવાનો ટાઈમ થયો તો ફટાફટ જમી લઈએ. શૈલેષ બી આવું છે, લડો જલ્દી. ચલો ગાઈઝ, તો પેટ પૂજા કરી લઈએ, પછી પતંગ ઉડાડવા જઈએ. લે ધર જઈએ ફટાફટ. ઓહો, તો ગાઈઝ ને આઈ પતંગ તો ચગાવે, શેડ ચડાવે છે. આહાહા, ગઈ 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 ગઈ. ઓહો હો,
ભલે નુસકા દે જે હોય.
શૈલેષભાઈ, શૈલેષભાઈ બોલો, પતંગ લવાય જ ના તરી યાર.
જવું થયું.
ટીમના બધા ઉડાય મારું પતંગ હું કહેવાના.
હા, ઉપર તો
તો ગાઈસ, પતંગ તો અમે લઈને બધા ઉડા ઉડા કરું ગાનો. ઓહો હો,
આજે કાલ કરો પવન બહુ મસ્ત હો.
મસ્ત વ્યવસ્થિત છે.
આજે ખેત પવન આયા.
ચગાવ પતંગ ચગાવ. ચલો ગાઈસ, તો પતંગ પતંગ ઉડાડીએ, થોડા તહેવાર કરીએ. તમે એન્જોય કરો, અમે કરીએ.
તો ગાઈઝ, અમારી ભાઈ અમારા સાત્વિકભાઈ અને વિરેનભાઈ એ મોજ ધાબા પર મોજ કરી રહ્યા છે. વિરેનભાઈ પતંગ ઉડાડે. જો ભાઈ, રાતનો લગભગ સાડા છ સાત વાગ્યાનો ટાઈમ થઈ ગયો તો હજી પતંગ ખાસા બધા ચક ભાઈ. હા, ચેતો મૂડમાં આવી હવે. હા, વાહ ભાઈ વાહ.
ગાઈસ, ઉતરાયણ પતી જઈ, અફસોસ થાય છે થોડો થોડો તો ઉતરાયણ બહુ પ્રિય છે આપણી.
ભાઈ, આપણો બધાનો ફેવરેટ તહેવાર છે ઉત્તરાયણ. ભાઈ, અમારો તો જબરજસ્ત ગમે છે ઉત્તરાયણ. હાય સાત્વિક બાપુ, નાચજો તો નાચજો. એક જ છે શાંતિકારી. જો ભાઈ, આહા, એવું ના કરાય, એવું કપડો બગડે. આહા, મારા વિરેનભાઈ લપેટ લપેટ ગયા. ગુજરાત નેચવું કરે છે.
એના હાથમાં જો ધાબા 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 એ ધાબા પર ફોકસ કરજે. બે ધાબા ફોકસ માર.
જો ભાઈ, હવે અમારા ભાઈ બનો જો ભાઈ. હા મોજ, હા. એ ઓહો, ઉતરો ના બે દા પટી ખબર ના પડી ભાઈ. આવતી સાલ ઉતરો વહેલી આવજો ભાઈ. મોજ કરો ભાઈ, મોજ. હા, દોરી બેઠવા સ્ટાર આડી લાયા જતા છે. હા હા, એવું ના કર, કપડો બગડ્યું, કપડો બગડ્યો. લે.
ઓહો, ચલો ગાઈસ, હજી એક પતંગ ઉડાડી થોડા હો. બધા દેખાય પતંગ? કયા ચલા, કયા કલરનો છે પતંગ? કાળો પતંગ દેખાય લે, શેકડી પતંગ રાતમાં દેખાય. વીરે ખેંચ, વીરે ખેંચ. અરે અરે, એ આયો આયો, અત્યારે આવ્યો, એ આવ્યો સર, દેખાય થોડું થોડું દેખાય જો.
ખેંચ જો ભાઈ, ગાય રાતમાં બધા ચગા દો. વીરે ખેંચ, વીરે ખેંચ.
અરે જો, અરે ઓ વાહ ભાઈ વાહ, હા મોજ. હા, માથે જો લાગે રાતમાં જોજે ખાલી. મધનાલ વાંધાને જગાવાલ વીર્યા, વીર્યા મધનાલ મજા આવશે.
એ બધા બધા
જો ગાઈસ, પતંગ અમને દેખાય છે. હા, વીક દેખાય છે આટલા.
ઓહો, મંથને દેખાય, જોઈએ આપણે તો. એ મને જગા લે ભાઈ. ગાય જોજો, મંથને જબરજસ્ત મજા આવશે.
માથા ખેંચ ખેંચ. તારે ખબર નહીં?
શું
તારે હું ખેંચી જ નહીં, દેખાતો જ નહીં.
શું શું આ બધું
ખેંચ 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 ખેંચ. દેખો ને. હા, ખેંચ ખેંચ. આ ખડા રાધે વિજયનાથ. ચલો ગાઈસ, જો પતંગ હજી રાતમાં ચક્કર અમારે તો એમ. હા હા, રાતે હથેળી વાળી જો. ઓહો બાપો બાપો, આજ તો રાતની મોજ. ગાઈસ, આ પલ બહુ મિસ કરશું અમે બધા. તમે બી કરશો, તમારે જેના અંગાત ઉતરાણ કરીએ છીએ એના જોડે. શું કેવું શૈલેષભાઈ? હે, આરે પલ તો બહુ મિસ કરશું આપણે.
આ ઉતરાયણ બહુ મિસ આવે ભાઈ.
કેવું,
ત્યારે ખૂબ સરસ મજા આવી ભાઈ. તમને જે મજા આવી અમારા બ્લોગમાં કોમેન્ટ કરવાનું ભૂલતા ના ગાઈસ. તમે કોમેન્ટ કરતા નથી. તમારે ઉતરાયણમાં જે મજા આવી તમારા પરિવાર અંદાજે કોમેન્ટ જરૂર કરજો ભાઈ.
અમે ગાઈસ બહુ જલસા કર્યા છે. અવાજે થોડો બેહી ગયો, ફાટી ગયો ને કાળા થઈ ગયા ને ઓગળે સોલાઈ ગયો ને.
અને ગાઈસ ગાઈસ અમારા બ્લોગમાં કોઈ તમને લાગતું હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો ભાઈ.
ઓ ગાઈસ, અને ગાઈસ જો પેલા જો તો પાર્ટી થાય તો જો ધાબા ઉપર પાર્ટી થાય રાતમાં. એ ધાબા પર પાર્ટી થાય રાતમાં. લાડુની ચારસો વીસ છે જો. ચલો ગાઈસ, તો એન્જોય કરીએ.
સાત વાગી છે.
જો ગાઈસ, છ સુડતાલીસ એટલે સાત વાગે છે. કરો એન્જોય તાણ. ચલો ગાઈસ, એન્જોય કરીએ. All friend, happy Uttarayan Uttarayan.
આવતી સાલ વહેલા આવજો ઉતરાયણ લઈને ગાઈસ.
ચલો ગાઈસ, બધાને જય માતાજી. મળીએ પછી નેચે જઈને, નેચે જઈને મળીએ, નેચે મળીએ, નેચે જઈને.
Tata, good bye, good night. હા ને તો મળીએ.
હા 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 હા, ધાબા પર તો બર્થડે પાર્ટી થાય છે.
હા હા ના.
જાની
रिश्ते में तो हम तुम्हारे एक छोकरे लगते हैं।
છે. અરે તું ફટાફટ રોટી કાઢી. આવ,
હજુ રોટલા બાકી.
બોલ બોલ બોલ.